હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જાગીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને જો અમારી રીતિકા બેને જાગી ગયા છે. કાંઈ રીતિકા બેન, તમે જઈ ગયા ને? જે તમારી રીતિકા બેન જે જાગ્યા છે. હવે હાલો હેઠા વ્યા જાવ. હવે રમવા જાગીને તરત રમવા મળવાનું હોય, તેડવાનું ન હોય કાંઈ. હાલો, કે તેડવું પડશે. દીદી હુતી છે એ કે તારે ન હુઈ રહેવાય? એ એ હું તું ન રહેવાય ઘડીક. હાલ જોતો હું શું કરે છે દીકા ધ્રુવિકા. જો લે. ક્યાં થાય છે? જો ધ્રુવિકા બેન અમાર ઈ રોવે છે, હું એમ કરે છે. એ દીકા રોવે છે ઈ એમ રોતી હતી. હમ એમ કેમ રોવે? એમ કારખાને જાવ છો હું. Bye bye. તમારી રીતિકા બેન હિંચકા મળ્યા હિંસકવા. કારખાનેથી આવ્યા છીએ. રીતિકા બેન હંતાઈ ગયા છે. ક્યાં હંતાણી છે? તાઈ હાટું ભાગ લાયો. બહાર હાલ તો દઉં, નક ન દઉં.
કોની?
લોલીપોપ તને ભાવે? આ ભાવે?
હા.
ગોળો.
ગોલે.
ધુર્વિકા બેન શું કરે છે? હે હુઈ હુઈ કે છે.
દૂતા હતો.
અમારા ધુર્વિકા બેન સુઈ ગયા છે અને તે નવા લુગડા પહેર્યા કે નાઈ નાખ્યું તું? ક્યારે નાઈ નાખી? ગોળો ખાઈ દે ગઈ. ખાવા મળો લોલીપોપ તને રીતિકા બેન હાટું. કા એ વાટકી છે
કોની?
ખાવાની હમણે. કા કરે તું ઈ? તો અમારી રીતિકા બેન બપોરો કરવા બેસી ગયા છે. શું છે રીતિકા બપોરામ? એ શું છે? વાટકી છે એ તો.
આકી છા
શાક.
પોપટ.
હા, સેવનું શાક છે, સલાડ છે. જો આ સલાડ છે કોબીનું.
ખાવા.
તમારી ટીકાબેન બપોરા કરીને વ્યાયા છે. કાંઈ ટીકાબેન રમવા મળી છે. ટીકાબેન, હું કારખાને જાઉં છું હો. જો દોઢ વાગી ગયો છે. જો અમારે ધુર્વિકા બેનને નવરાઈ દીધા છે. કા ધુર્વિકા, હું જોશ? આપણે હિતિકાને જ બતાવી, તને જ બતાવું. લે ધુર્વિકા, હું ઉપર જોવેશ? મોજું મોટામાં નાખેશ. બાય બાય, આપણે તું કહી દે, આપણે કારખાને જાવ હો. જો બંગા હા ખાઈશ. જો કહી દીધું. જો આ જો હાથામાં આમ કર્યો, જો જો કર્યો. લે, તું ન કીધું તો કાંઈ નહીં. હું હું હાથ કર્યો? કરી દે તો હું યો જાઉં છું. કારખાને ગયા છે. નીતિકા બેન ને જો સામે વાળાને ઘરે જવું છે રમવા કિસ્સુ પાસે. કાંઈ નીતિકા, હાલો. ઈ નહીં પહેરવાના, એટલા હું પહેરવા? સંપલ પહેર લે. જો પણ પડ્યા, સંપલ પહેર લે. હા, નહીં પહેરાતા તો બે કઈ નાના નથી કાંઈ, તારા જ છે. હરખા પહેરીને તો પહેરાય જાય. હા બસ એમ. હા હાલ વહી જાય રમવા હો. પછી વી આવી હો. ડેલું ખુલ્લું રાખીશ હો. પછી તારે આવવું હોય ને ત્યારે વી આવી જરા ખોલું. જા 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 વહી જજે. નીતિકા બેન વહી ગઈ છે. અમારા ધુર્વિકા બેન તો સુઈ ગયા છે. હજી હમણાં જ સુતા છે, હુઈ ગઈ એટલે હુતી. રીતિકા બેન કિશુન ઘરે સામે ઘરે ગયા હતા રમવા, રમીને વી આવ્યા છે. આપણે જો ભાગ લેતા આવ્યા હતા ને તે ખાય છે. કાંઈ રીતિકા બેન કે શું લાવ્યો તો હું વીડું ઈ બહુ ભાવે જ નાની એવું. મારી રીતિકા બેનને આવું જોવાય ને રમકડાને એવું કાક તો બહુ મજા આવે. કાંઈ રીતિકા?
શરદી થઈ ગઈ તો એવું ખવાય? હે, ન ખવાય એવું ગીળું ગીળું બધું, જેલીન બેલીન એવું બધું. જો ઉધરા આવી ને, હે સમસ્યા દોખાય છે. હે નીતિકાબેન ડિસ્કો કરે છે. કઈ નીતિકાબેન કેમ કરવાનો? એમ હરખો કરો ને તઈ ઈ કેવો વળી હરખો કરી આમ ઓલા આમ આમ જેવાય જરાક પછી કરો. હા બસ હવે કરો. રૂમાલ નહીં ઓટવો, રૂમાલ કાઢ નાખ ને પણ ટાઈટ બસ. હે કેમ ઈ હું એમ કરવાનો ડિસ્કો નહીં. લ્યો પડી હોત ગઈ. અમાર ધુર્વિકા બેન જાગી ગયા હે. હું હું ધુર્વિકા હું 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 જાઉં કઈ તીકા હું જા કે. જો અમારી રીતિકાબેન દૂધ લેવા ગયા હતા, દૂધ લઈને વ્યા છે. કાંઈ તીકાબેન અને વાળું કરવા બે ગઈ છે. શું કરે છે?
જૂનો છે એ બે ફૂક મારું છું.
ફૂક નો મરાય, એ ઠરી ગયેલા છે. ક્યારે હમણાં ક્યારના બનાયા છે. મૂકી દે હેઠો. બસ લ્યો.
હવે બધા ખાવા.
શેનું શાક બનાવ્યું છે?
કીધી નું નું.
ઠીક.
નું નું નું.
તને ભાવે?
હવે બહુ ભાઈ.
જમડો ખાવા હાલો. મારી રીતિકાબેન વાળું કરી નીસકવા મળ્યા છે. કાંઈ રીતિકાબેન હવે નહીં જવાનું? રીતિકાબેન
ના ના.
હવે હું જ જવાય ને,
જાય છે.
જાગવાનું છે. જો અમારે ધુર્વિકાબેન તો હુતા છે જ અટાણે. કાંઈ તીકા રોતી હતી, કજ્જો કરતી હતી ને, રોતી હતી ને, શું રહી હતી
ગોડો એમ કીધી.
એમ કરતી હતી. ઠીક, તું કેમ કરતી હતી?
ગોડો.
લે ચાલો આપણે વ્લોગ પૂરો કરી દેવો છે એવું.
ના ના.
હવે કરી દેવી. હાલો આવી જાય વાલ.
ના ના.
શું કરે છે?
એ કુઠું.
હિંચકસ પડતી નહીં હો.
મારી ટીકાબેને હિંચકા ખાઈ લીધા છે. કાંઈ ટીકાબેન આવી આવો ને તઈ આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે.
હા. મેને.
વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, લાઈક કરો એમ હજી કહેવાનું છે, આમ પછી કરીએ. લાઈક કરો,
આ કલર
શેર કરો,
શેર કલર, ઠીક કરો.
સબસ્ક્રાઈબ કરો. Bye bye.
Bye bye.